સામાન્ય રીતે કિન્નરો બજારમાં ભિક્ષાવૃત્તિ કરતા જોવા મળતા હોય છે. જો કે આ બધાથી અલગ હિંમતનગરના કિન્નરોએ પદયાત્રીઓ માટે એક સેવા કેમ્પ શરૂ કરી અને સમાજ સેવાની તથા ભક્તિનું એક અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું છે. ભાદરવી પૂર્ણિમા નજીક આવતા સાબરકાંઠા જિલ્લાના માર્ગો ઉપર પદયાત્રીઓ જય અંબેના નાદ ગજાવતા અંબાજી તરફ જઈ રહ્યા છે, ત્યારે આ પદયાત્રીઓની સેવા કરવા માટે ઠેર ઠેર કેમ્પ લાગતા હોય છે. જો કે આ કેમ્પોમાં રાયગઢ ગામ પાસે કિન્નર સમાજે લગાવેલો કેમ્પ ઉડીને આંખે વળગે એવો છે. છેલ્લા ઘણા વર્ષોથી હિંમતનગરના સોનલદે અને તેમના શિષ્યો રાયગઢ પાસે પદયાત્રીઓ માટે સેવા કેમ્પ કરે છે અને આ કેમ્પમાં પદયાત્રીઓની રોકાવાની વ્યવસ્થા, જમવાની સહિતની તમામ વ્યવસ્થા કરવામાં આવી છે. સામાન્ય રીતે કિન્નરો બજારમાં ભિક્ષાવૃત્તિ કરવાનું કામ કરતા હોવાનું કહેવાય છે, પરંતુ આ કિન્નરોએ ભિક્ષાવૃત્તિથી અલગ પદયાત્રીઓની સેવાનું જે કામ શરૂ કર્યું છે તે તેમની માતાજી પ્રત્યેની અસ્ખલિત ભક્તિ અને પદયાત્રીઓ પ્રત્યેનો આદરભાવ દર્શાવી રહ્યું છે.
જય માતાજી, હું હિંમતનગરથી સોનલ માસી બોલું છું અને ચેતના બા પરિવારમાંથી. અને અમે છેલ્લા દસ વર્ષથી જે અંબાજી પદયાત્રીઓ જાય છે એમના માટે વિસામો કરીએ છીએ. જમણ શીરો, પછી દાળ ભાત, પછી ભજીયા, ચા નાસ્તો, કઢી ખીચડી, પછી સુવા માટેની સગવડ, આ બધું મેં દસ વર્ષથી અહીંયા આગળ વિસામો કરું છું. યથાશક્તિ જે બનાવી અમે માગી લાવીએ, એમાંથી થોડી યથાશક્તિ પર મને આ વિસામો કરીએ ને પદયાત્રી જતા હોય એ લોકોને જમાડીએ ને એ બધું કરીએ છીએ.